નમસ્તે ગુજરાત. સરકાર દ્વારા આધાર કાર્ડ આપવામાં આવે છે, એ આધાર કાર્ડ તમારી પાસે ફરજિયાતપણે હશે જ, કારણ કે મિત્રો, અત્યારે આધાર કાર્ડનો ઉપયોગ છે એ હરેક જગ્યાએ થાય છે. માની લો તમારે નવું સિમ કાર્ડ લેવું, રેશન કાર્ડમાં મફત અનાજ લેવું કે પછી સરકારી કોઈ પણ યોજનામાં લાભ લેવો કે પછી તમારે કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવી કે પછી તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોય ત્યાં આધાર કાર્ડની જરૂર પડતી હોય છે. હવે સરકાર દ્વારા આધાર કાર્ડને છે એ 10 વર્ષ જૂનું થઈ ગયું હોય તો પણ અપડેટ કરાવવું પડશે અને જે આધાર કાર્ડમાં તમારે બાયોમેટ્રિક કે પછી ફોટો કે પછી તમારું એડ્રેસ, સરનામું, મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તો પણ તમારે અપડેટ કરાવવું પડશે. તો હવે સરકાર દ્વારા છે આધાર કાર્ડને અપડેટ કરવા માટે ફરજિયાતપણે દરેક લોકોને કહેવામાં આવ્યું છે, ફરજિયાત તમારે છે એ 14 સપ્ટેમ્બર 2024 એટલે કે 14/9/2000 પહેલાં તમારે છે એ આધાર કાર્ડને અપડેટ કરવું પડશે. હવે મિત્રો, આધાર કાર્ડને અપડેટ કરવા માટે સરકારે છે એ વેબસાઇટ દ્વારા પણ છે, ઘરે બેઠા તમે આધાર કાર્ડ અપડેટ કરી શકો એ માટે વેબસાઇટ દ્વારા પણ તમને ઓપ્શન આપવામાં આવ્યો છે. એમાં તમે તદ્દન ફ્રી, મફતમાં છે એ તમારું આધાર કાર્ડને અપડેટ કરી શકો છો અને એ પણ છેલ્લી તારીખ છે 14 સપ્ટેમ્બર. 14/9/2024 પહેલાં તમે છે તમારું આધાર કાર્ડને ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. સરકાર દ્વારા હવે આધાર કાર્ડને છે એ અપડેટ કરવા માટે છે એ ફરી એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં અપડેટ હવે તમે મફતમાં કરી શકશો, ફરજિયાત તમારે અપડેટ કરવું પડશે અને ઘરે બેઠા તમે મોબાઈલમાં કરી શકો. તો મોબાઈલમાં અપડેટ કઈ રીતના કરવું આધાર કાર્ડ એ અંગે આપણે ઓનલાઈન છે અત્યારે વિડીયો જોઈ રહ્યા છીએ, માહિતી મેળવી રહ્યા છીએ. તો જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલમાં આ વિડીયો છે આધાર કાર્ડનો જે સંપૂર્ણ માહિતીવાળો છે એ અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. હવે મિત્રો, અહીંયા સરકાર દ્વારા ઓફિશિયલી જાહેર કરી દેવામાં આવ્યું છે કે તમારે તમારા જે આધાર કાર્ડમાં ડેમોગ્રાફી ઇન્ફોર્મેશન છે એને તમારે પૂરેપૂરી અત્યારે જ એટલે કે 14 સપ્ટેમ્બર પહેલાં જ અપડેટ કરવાની રહેશે અને એ પણ તમે ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરી અને અપડેટ કરી શકો છો. એ અપડેટ કરવા માટે તમારે એક પણ રૂપિયો દેવાનો નથી. તો એ અંગે આપણે ઓનલાઈન વિસ્તૃત માહિતી મેળવીએ. તો સૌપ્રથમ મિત્રો, તમે તમારા ફોનની અંદર ગૂગલ ક્રોમ હોય કે પછી કોઈ પણ બ્રાઉઝર ઉપયોગ કરતા હોય એમાં તમારે UIDAI search કરવાનું રહેશે. આ વેબસાઇટ ઓફિશિયલ છે, આધાર કાર્ડની વેબસાઇટ છે, અથવા તો તમે આધાર કાર્ડ સર્ચ કરશો તો પણ ચાલશે. હવે આધાર કાર્ડ સર્ચ કરો એટલે તમારી સામે એક આવું હોમ પેજ ખુલશે, જેમાં તમારે અપડેટ આધારમાં ઘણા બધા ઓપ્શન આપેલા છે. એ અપડેટ આધાર ઉપર તમારે જે અહીંયા એક ઓપ્શન આપવામાં આવ્યું છે એ ઓપ્શન ઉપર સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં છે update demographic data and check status. આ ઓપ્શન ઉપર સિલેક્ટ કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. આ પેજમાં હવે તમારે છે એ welcome to my Aadhaar નામનું એક પેજ ખુલશે. એમાં અહીંયા એક આંગળીનો નિશાન છે, એની નીચે લોગિન બટન આપેલું છે, એ લોગિન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તદ્દન સરળ રીત છે, તદ્દન સરળ અને સાવ મફતમાં તમે છે એ તમારા ઘરે બેઠા બેઠા તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો.
હવે મિત્રો, તમે એ લોગિન બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે છે એ તમારી પાસેથી તમારું આધાર કાર્ડ નંબર માગશે અને અહીંયા જે ડિસ્પ્લે ઉપર બધા લોકોને અલગ અલગ કેપ્ચા કોડ આપેલો છે એ કેપ્ચા કોડ માગશે. તો સૌપ્રથમ તમારે આધાર કાર્ડના જે 16 અંક છે, 16 ડિજિટ છે, એ અહીંયા તમારે આધાર કાર્ડના 16 ડિજિટ છે એ એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ ડિસ્પ્લેમાં તમને જે પણ કેપ્ચા કોડ આપવામાં આવ્યો હોય એ કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનો રહેશે. અહીંયા છે એ કેપ્ચા કોડ માટેનું પણ એક વિકલ્પ આપેલો છે. ત્યારબાદ મિત્રો, આ બંને ડિટેલ એટલે કે બંને ઇન્ફોર્મેશન તમે અહીંયા સબમિટ કરી દેશો. ત્યારબાદ તમારે લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે login to Aadhaar via OTP છે એટલે તમારો મોબાઈલ નંબર જે આધાર કાર્ડમાં આપેલો છે એ આધાર કાર્ડમાં તમને ઓટીપી આપવામાં આવશે. હવે માની લો કે તમે આધાર કાર્ડમાં તમારા માતા પિતાનો કે પછી ભાઈ બહેનનો મોબાઈલ નંબર આપેલો હોય તો એમના નંબરમાં ઓટીપી પડશે. તો એ ઓટીપી પડ્યા બાદ તમારે અહીંયા છે એ ઓટીપી એન્ટર કરવાનો રહેશે. જ્યાં તમારે છે એક મેસેજ આવેલો છે, જો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે અને મોબાઈલ નંબર ઉપર ઓટીપી પડશે તો successfully generate one time password, એટલે કે ઓટીપી સક્સેસફુલી તમારા મોબાઈલ નંબર ઉપર મોકલવામાં આવ્યો છે. અને અહીંયા તમને છે ટાઈમ આપેલો છે, ટાઈમ પહેલાં તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે ઓટીપી. એ ઓટીપી એન્ટર કર્યા બાદ અહીંયા લોગિન નામનું બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરજો. એ ક્લિક કરો એટલે એક નવું પેજ ખુલશે, જેમાં પણ સરકાર દ્વારા પાછી તમને ઇન્ફોર્મેશન આપવામાં આવશે. જે ડોક્યુમેન્ટ અપડેટ છે, ડેમોગ્રાફી અપડેટ છે, ડેટા અપડેટ કરવા માટે, તો એમાં લખેલું છે કે this service is free of cost till 14/9/2024, એટલે કે 14 સપ્ટેમ્બર 2024 સુધી તમે મફતમાં સાવ ફ્રીમાં છે એ તમારા ડોક્યુમેન્ટ અપડેટ કરી શકો છો. તો આ રીતનું એક પેજ ખુલે તો એ પેજમાં તમારે અહીંયા એક નેક્સ્ટ બટન આપેલું છે, નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો એટલે ફરી તમને પાછું કહેવામાં આવશે કે તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી બે રીતના કરી શકશો, જે છે એ પીઓએ ડોક્યુમેન્ટ અને પીઓઆઈ ડોક્યુમેન્ટ. એમાં કાંઈ નથી મિત્રો, સાવ સહેલી રીત છે. તમારે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે પછી તમારો પાસપોર્ટ, એ કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. તો મિત્રો, આ ઓપ્શન આવે એટલે ફરી એક નેક્સ્ટનું બટન આવે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે એક નવું પેજ ખુલશે. એમાં તમારે હવે તમારા જે ડોક્યુમેન્ટ ડેમોગ્રાફી ડેટા છે, ડિટેલ, એ તમારે હવે એન્ટર કરવાની છે. એના માટે પણ સાવ સહેલી રીત છે. અહીંયા મિત્રો, ત્રણ સ્ટેપમાં તમારું આધાર કાર્ડ છે એ અપડેટ થવાનું છે. જેમાં પહેલું સ્ટેપ છે વેરીફાઈનું. વેરીફાઈ થઈ જાય પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી તમારે સબમિટ કરવાનું છે. સબમિટ કરશો એટલે તમારી પાસે એક પણ રૂપિયો માગશે નહીં. જો તમે તમારા આજુબાજુની ઓનલાઈનની કોઈ પણ ઝેરોક્સની દુકાન હોય કે પછી જ્યાં આધાર કાર્ડનું સેન્ટર હોય ત્યાં જાઓ તો તમારી પાસે કદાચ સર્વિસ ચાર્જ લઈ શકે 20 રૂપિયા, 50 રૂપિયા, પરંતુ તમે ઘરે બેઠા સાવ ફ્રીમાં, તદ્દન મફતમાં છે એ તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. એટલે મિત્રો, આ જે તમે વેરીફાઈ નામનું જે સ્ટેપ છે એમાં અહીંયા લખેલું છે please verify your demography detail. એમાં તમે સિલેક્ટ કરશો, નીચે જશો એટલે તમારે અહીંયા એક બટન આપેલું છે, એના ઉપર ક્લિક ખાલી કરવાનું છે. આ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે આ બટન છે એ ફિલઅપ થઈ જશે અને ત્યારબાદ આ નેક્સ્ટનો ઓપ્શન છે એ ફરી તમને સામે બતાવશે, એટલે કે નેક્સ્ટ બટન ઉપર પછી પાછા ક્લિક કરશો એટલે તમને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું કહેશે. હવે મિત્રો, તમે વેરીફાઈ સ્ટેપ ઉપરથી આગળ જશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું કહેશે. એમાં એક જે ગાઈડલાઇન છે તમારે ફોલો કરવાની. એમાં કાંઈ નથી મિત્રો, તમારા ડોક્યુમેન્ટની સાઇઝ, એટલે કે તમે કોઈ પણ ફોટો અપલોડ કરો એની સાઇઝ શું રાખવાની છે, એ સાઇઝનો ફોર્મેટ શું હશે એ તમારે એક ધ્યાનમાં રાખવાનું છે. એટલે કે તમારે અહીંયા ગાઈડલાઇન ફોર અપલોડિંગ ડોક્યુમેન્ટ, એમાં તમારે બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. પહેલું છે ડોક્યુમેન્ટ સાઇઝ છે એ 2 MB કરતાં ઓછી હોવી જોઈએ. હવે તમે કોઈ પણ ડોક્યુમેન્ટનો ફોટો અપલોડ કરવા માટે પાડો છો તો એ સાઇઝ છે એ 2 MB કરતાં ઓછી હોવી જોઈએ. જે તમે છે એ 2 MB કરતાં વધારે રાખશો તો એ અપલોડ થવા નહીં દે. પછી સપોર્ટેડ ફાઇલ છે એ JPEG, PNG અથવા તો PDF, આ ત્રણમાંથી કોઈ એક પ્રકારની હોવી જોઈએ. આ તમે ડોક્યુમેન્ટ સરળતાથી છે એ ફોટો પાડી લો. ત્યારબાદ અહીંયા છે તમને ઓપ્શન આપશે કે તમારે કયું ઓપ્શન સિલેક્ટ કરવું. એમાં ઘણા ઓપ્શન હશે, ડ્રાઇવિંગ લાઇસન્સ હશે, પછી ચૂંટણી કાર્ડ હશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાસપોર્ટ હશે, માફ કરજો મિત્રો, પાસપોર્ટ હશે. એ કોઈ પણ એક સિલેક્ટ ઓપ્શન કરી અને તમે અહીંયા view and detail upload document ઉપર ક્લિક કરશો એટલે તરત તમારે છે એ અહીંયા એક પ્રોસેસ છે એ થઈ જશે. પ્રોસેસ થઈ જાય પછી તમે ફરી એક પાછું ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. એ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને પહેલાંની જેમ જ તમારે પ્રોસેસ કરવાની રહેશે અને એ પ્રોસેસ ઉપર ક્લિક કરો ત્યારબાદ અહીંયા તમારે આ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરી દેશો એટલે ફરીથી તમારી સામે મિત્રો એ નવા પેજમાં છે તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જે સબમિટ હશે એના ઉપર ફાઇનલ સબમિટ કરી દેશો એટલે તમને એક PDF download કરવા દેશે. એ પીડીએફમાં બધી જ વસ્તુ લખેલી આવી જશે કે તમારું ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું છે, તમારા જે આધાર કાર્ડની જે અપડેટ માટે પ્રોસેસ મૂકેલી છે પ્રોસેસ પેન્ડિંગમાંથી ક્લિયર થઈ જાય એટલે તમારું સક્સેસફુલી ડોક્યુમેન્ટ છે અપલોડ થઈ જાય. અને ત્યારબાદ તમને એક મેસેજ પણ આવશે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર, એ પણ જોઈ લેવી. તો તમારા મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર એક ડોક્યુમેન્ટ આવે, એ ડોક્યુમેન્ટમાં તમારે છે એ બધી માહિતી છે એ સાચી ભરી દો એટલે તમારું જે પેન્ડિંગ સ્ટેટસ હશે એ પણ ચેક થઈ જશે. પેન્ડિંગ સ્ટેટસ બાદ તમે છે એ તમારા આધાર કાર્ડને કોઈ પણ જગ્યાએ ઉપયોગ કરી શકો. હવે મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો કે 14 સપ્ટેમ્બર પહેલાં તમારે આ પ્રોસેસ કરી લેવી ખૂબ જ અગત્યની છે, કારણ કે 14 ઓગસ્ટ, માફ કરજો, 14 સપ્ટેમ્બર બાદ તમારે આ જે પ્રોસેસ માટે 50થી 100 રૂપિયા સરકારને ચૂકવવા પડશે. અને મિત્રો જો તમને આ ઓનલાઈન ફોર્મ ભરતા ન આવડતું હોય, ઓનલાઈન પ્રોસેસ ન આવતી હોય તો 10થી 20 રૂપિયા અથવા તો 50 રૂપિયા સુધીનો ચાર્જ ચૂકવી અને તમે 14 સપ્ટેમ્બર પહેલાં તમારું આધાર કાર્ડને અપડેટ કરાવી દેજો. કારણ કે મિત્રો ત્યારબાદ છે એ સરકારના 50 રૂપિયાથી 100 રૂપિયા જેટલી ફી અને જે સર્વિસ ચાર્જ લાગશે, જે કોઈપણ જગ્યાએ તમે ફોર્મ અપડેટ કરાવવા માટેનું ફોર્મ ભરશો તો એમના 50થી 100 રૂપિયા બીજા, એટલે કે તમારે 200 રૂપિયા સુધીનો છે ચાર્જ ચૂકવવો પડી શકે છે. તો તમારે એ ચાર્જ ન ચૂકવવો હોય તો તમે છે એ તદ્દન ફ્રી ઓનલાઈન મફતમાં છે એ કરી આ જે છે એ પ્રોસેસ કરી શકો છો. અને હા મિત્રો, તમને વધારે ખ્યાલ ન પડે તો તમે ટોલ ફ્રી નંબર અહીંયા આપેલો છે 1947, એ 1947 ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને પણ વધારે વિગત મેળવી શકો છો, હેલ્પ માગી શકો છો. આધાર કાર્ડના જે સરકાર માન્ય જે વ્યક્તિ હશે એ તમારી જોડે વાત પણ કરશે. તો મિત્રો આ હતી આધાર કાર્ડ માટે અપડેટ માટેની જે પ્રોસેસ હતી, ઓનલાઈન કઈ રીતના કરવી, ફરજિયાત કરવું પડશે. તમારે ઘર બેઠા તદ્દન ફ્રી કરી શકો છો. છેલ્લી તારીખ 14/9/2024 છે, એ પહેલાં તમે કરી લેજો, કારણ કે સરકાર દ્વારા આ જે ઓફિશિયલી અપડેટ છે એ એની તારીખ પણ લંબાવવામાં આવેલી છે, તો આ છેલ્લી તારીખ હોઈ શકે કે તમે અપડેટ તદ્દન ફ્રી મફતમાં કરી શકો. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક મિત્રોના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આ માહિતી શેર પણ કરી દેજો, અપડેટ પણ મળી જાય એમને.